જય માતાજી. અમે જઈ રહ્યા છીએ કચ્છ માતાના મઢ અને અમારો પહેલો સ્ટોપ છે ઓનેસ્ટમાં રાતના એક વાગ્યાનો. જય માતાજી. અમારી જર્ની તમને બધી બતાવશું આજની. કે છે ને મા તે મા અને બીજા વગડાના વાહ, તેવી મારી મા મઢવાળી આશાપુરા માનું સાનિધ્ય કચ્છના દર્શન કરો બધાય. આ માતાનું મઢ કચ્છ, જે આપણે દર્શન કરીને તો આપણે એવું લાગે કે આપણે અલગ જ આખી દુનિયામાં આવી ગયા. અહીંયા એટલી શાંતિ આપણે મળે કે આખી દુનિયામાં તમને ક્યાંય જોવા ન મળે ને એ શાંતિ અહીંયા આગળ તમને મળે. આ માતાનું મંદિર છે આપણું કચ્છમાં આશાપુરા માનું. જય મા આશાપુરા મા. અને અહીંયા તમે ગમે તે ટાઈમે આવો તો તમને એવો આખો અનુભવ થાય કે જ્યારે આખી આમ અહીંયા જ રહી કે જવું જ નથી, એટલી શાંતિ. તમારે ગમે તે તકલીફ હોય, મગજમાં કોઈ બી ટેન્શન માણસને હોય, અહીંયા આવો તો બધું જ ભૂલાઈ જાય. આપણે સંસ્થાવાળા તરફથી રૂમ તમને આપે છે, જેનું ભાડું લેવામાં નથી આવતું. પણ તમે જુઓ તો આ રૂમ એવા લાગે છે કે જાણે કે તમે હોટલના રૂમ હોય ને એ પણ નકામા પડે એવી સ્વચ્છતા સાથે આ રૂમ હોય છે. અને તમે આ રૂમ જુઓ ને,
પણ કોઈ
આપણે ભાડે રાખીને રૂમ એમાંય આવી સ્વચ્છતા ને આવી સગવડ ન આપે એવા સરસ મજાના રૂમ. બે બેડ આપેલા છે, બે ઓશિકા, બે બેડમાં ઓશિકા ડબલ ડબલ, એટલું ક્લિનિંગ સરસ મજાનું રૂમમાં. અને એક્સ્ટ્રા ગાદલા આપેલા છે અને ટોયલેટ બાથરૂમ પણ એટલા સરસ ક્લીન, બહુ સરસ.
હોટલના જગલા પૂછી હતી મેં.
અરીસો એ લેડીસોને તૈયાર થવા માટે.
હા,
અને આવા અનેકો રૂમ છે અહીંયા આગળ. પપ્પા, આ રૂમને અહીં વાપરવાની સંસ્થા તરફથી આ બધું કેવું તમને આનંદ મળ્યો?
બહુ ફર્સ્ટ ક્લાસ, એક નંબર, ફૂલે ફૂલ
અહીં સગવડ કેવી લાગી તમને? હોટલ કરતાં પણ બેસ્ટ સગવડ આપી ને?
સરસ. હોટલનું કાંઈ ન આવે.
હા, અને પાછા આમાં આપણે જી દેવું હોય કે કંઈ ફરજિયાત નહીં.
હા, એ તો આપણે મોજ આવે. એ
હા, અને તમારે અહીંયા ખાલી એક આધાર કાર્ડ ને શું તમે,
આધાર કાર્ડ લેવાનું ખાલી ને ગામનું નામ, સરનામું.
હા, અને એટલું કરવાનું ને?
હા,
તમે લોકો પણ હે ને અહીંયા આવો કચ્છ તો એ ફોર્માલિટી પૂરી કરી અને આવો રૂમ રાખજો, કારણ કે તમને બહુ મજા.
જય મા આશાપુરામાં. આ જ્યાં અમે પ્રસાદી બધું લીધું હતું ત્યાં અમે થાળી જમા કરાવવા જઈ રહ્યા છીએ.
હવે
અહીંયાથી અમે પ્રસાદી લીધી હતી મંદિરની.
સંભાળજો તમારે સારી.
અહીંયાથી અમે પ્રસાદી લીધી. આ કચ્છની બજાર છે, સામે હિંગળાજમાનું મંદિર છે.
હાલશે કે નહીં?
આ છે બજાર. અહીંયા આગળ જે તમારે લેવું હોય તે તમે લઈ શકો છો. હા હા. અને આ બારેથી માતા મઢનો ગેટ. અને હવે અમે જઈ રહ્યા છીએ હિંગળાજ માના દર્શન કરવા. જય મા હિંગળાજ. મારી હાઈટ ટૂંકી રહી એટલે મારે તો ઠેકડો જ મારવો પડે ગમે ત્યાં ઊંચું હોય અહીંયા મંદિરનું. હવે મંદિરના અને માતાજી મંદિરના દર્શન કરાવીએ બધાને. જો કે અત્યારે મંદિર બંધ છે. આ હિંગળાજમાનું મંદિર છે, જેના તમને આખા મંદિરની ચિત્રકલાના દર્શન કરાવું. આખું અલગ જ એક પથ્થરમાંથી જાણે કેમ બનાવેલી હોય નકશા કરી, અલગ જ લાગે છે. મને નામ નથી આવડતું બહુ કાંઈ બધું બોલતા બધી, કારણ કે આપણે તો બધી માહિતી ન જ હોય આપણી પાસે. આ અલગ જાતનો જાણે પથ્થર છે, એમાંથી બનાવેલું છે. અહીંયા મોટા મોટા ઘંટને રાખેલા છે બધું. જે આશાપુરામાં દર્શન કરવા આવે એ અહીંયા તો દર્શન કરવા આવે જ. જય માતાજી હિંગળાજ. આપણા જામનગરમાં સંભારો જડે અને અહીંયા આગળ ગાંઠિયા ભેગી કઢી જડે. આપણે ક્યારે ખાધી નથી, પણ જોઈ કેવો ટેસ્ટ લાગે જલેબી ગાંઠિયા અને કઢી અને સાથે મરચા.
હે?
પપ્પા ખાઈને બતાવો કેવો ટેસ્ટ લાગે કઢી કે.
હા હા, ભલે ભલે. બહુ કઢી બહુ મસ્ત છે.
હમ ગરમ ગરમ મરચા
આમથી ત્યાં ના ભાઈ, જોશે જ લઈ લેશું અહીંયા.
કઢ. હમ કેવો લાગ્યો? મેં ટેસ્ટ કર્યો?
ના, ટેસ્ટ નથી કર્યો, હવે ટેસ્ટ કરીને બતાવું.
કરજે, ટેસ્ટ કરીને બતાવજે.
કઢી બહુ મસ્ત છે.
કઢી અલગ છે પણ સારી છે.
હમ ભાવે? સારી છે ને? હમ સંભારાના દીવાના સંભારા વગર તો આપણે એમ થાય કે અધૂરું અધૂરું લાગે, પણ ટેસ્ટ મસ્ત છે. જલેબીને ટુકડા સાફ થઈ ગયા ખાવામાં.
આપણે રાતે એક એક દોઢ દોઢ વાગે સંભારા હાટું ગાંઠિયા ખાધા હોય ને, એટલે આપણે થોડુંક સંભારાનું કમી ફીલ થાય. કઢી પૂરી કરે, પણ આપણું તો આપણું કહેવાય ને.